વિધાનસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ચૂંટણી આચારસંહિતા જાહેર થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર દ્વારા પણ હવે ચૂંટણીલક્ષી પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. સુરત જિલ્લામાં કુલ એકવીસ હજાર જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં કામ લાગશે. સુરતમાં સુડતાલીસ લાખ ઓગણચાલીસ હજાર બસો એક મતદારો નોંધાયા છે, તો સોશિયલ મીડિયા પર ખાસ વોચ પણ રાખવા ટીમ બનાવવામાં આવી છે. ચૂંટણી કમિશન દ્વારા સતત નવા મતદારોને સમાવેશ કરવા માટેની કામગીરી કરવામાં આવી રહી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે તેના માટે નવા મતદારોને જોડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે સુરત શહેર અને જિલ્લામાં કુલ સાત લાખ પચીસ હજાર આઠસો ચાલીસ કરતાં વધારે મતદારો નવા ઉમેરાયા છે. કુલ મતદારોમાં અઢાર પોઈન્ટ આઠ ટકા જેટલો વધારો થયો છે. સૌથી વધુ ચોર્યાસી અને કામરેજ વિધાનસભા બેઠકમાં મતદારો ઉમેરાયા છે. સુરત જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયા સુપેરે પાર પડે તેના માટેની કામગીરી કરવામાં આવી રહી છે. કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ લોકો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી શકે તેના માટે તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં કુલ પાંચસો છવ્વીસ જેટલા લોકેશનો નક્કી કરવામાં આવ્યા છે, જેને સંવેદનશીલ માની શકાય તેમ છે. ઉધના વિધાનસભા બેઠકને સંવેદનશીલ જાહેર કરાયું છે. મતદાન મથકોમાંથી બે હજાર છસો બત્રીસ મતદાન બેઠકો પર લાઈવ પ્રક્રિયા જોઈ શકાય તેના માટેની વ્યવસ્થા પણ કરાશે. દરેક વિધાનસભા દીઠ સાત મહિલાઓ માટેના બૂથ હશે, જેમાં સમગ્ર સ્ટાફ અને મહિલાઓને રાખવામાં આવશે. વિધાનસભા દીઠ એક દિવ્યાંગો માટેનું બૂથ પણ ઊભું કરાશે તેમ સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકે જણાવ્યું હતું.
જનરલ ઇલેક્શન ગુજરાત એસેમ્બલી માટે આજે ડિક્લેર થઈ ગયું છે. આપણી સોળે સોળ વિધાનસભા બેઠકો ફર્સ્ટ ફેઝમાં, એટલે કે પહેલી ડિસેમ્બરે મતદાન માટે જવાની છે. આપણી જાહેરનામાની જે તારીખ છે એ પાંચ અગિયાર આવેલી છે અને ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ ચૌદ અગિયાર રહેશે. ચકાસણીની તારીખ પંદર અગિયાર અને ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ સત્તર અગિયાર. મતદાનની તારીખ એક બાર છે અને કાઉન્ટિંગની તારીખ આઠ બાર છે. આ બેઝિક વિગતો તમને બધાને સવારના ઇલેક્શન કમિશનના પ્રેસ રિલીઝમાં મળી ગઈ હશે. આપણે જે સ્પેશિયલ સમરી રિવિઝન હાથ ધર્યું હતું અને એના પછી જે ફાઇનલ ઇન્ટિગ્રેટેડ મધર રોલ આપણે મતદાર યાદીનું પ્રસિદ્ધ કર્યું હતું, એમાં આપણે સુડતાલીસ લાખ ઓગણચાલીસ હજાર અને બસો એક મતદારો હતા. એના પછી પણ ફોર્મ સિક્સ, ફોર્મ સેવન અને ફોર્મ એટ લેવાની પ્રક્રિયા ચાલુ હતી. લગભગ સાત ચાર સાડા ચાર હજાર ફોર્મ અત્યારે આપણે લીધેલા છે. હવે આજથી આપણે ફોર્મ સાત અને ફોર્મ આઠ લોક થઈ ગયા છે. જેટલા લોકોએ સબમિટ કર્યા હતા એને આપણે પ્રોસેસ કરવાના થશે, પણ નવા આપણે કોઈ લેવાના થતા નથી. ફોર્મ છ હજુ પણ ચાલુ રહેશે અને એ આપણે નોમિનેશનના છેલ્લા દિવસના દસ દિવસ પહેલાં સુધી લોકો ઓનલાઈન ફોર્મ ભરી શકશે.
આ વખતે નવી બાબત એ છે હતી જે ઇલેક્શન કમિશને એમના પ્રેસ રિલીઝમાં પણ જાહેર કરી કે હવે આપણી કટ ઓફ ડેટ્સ વર્ષમાં ચાર વખત થઈ ગઈ છે. જેટલે અગાઉની ચૂંટણીઓમાં આપણે એક જાન્યુઆરીની લાયકાત મુજબ દર વર્ષે વિધાનસભામાં અઢાર વર્ષ ઉપરના લોકોને મતદાન કરવાની તક આપતા હતા, એ હવે આપણે એક દસની લાયકાત સુધી આપીએ છીએ. એટલે દસ દસના રોજ જે આપણે ઇન્ટિગ્રેટેડ મધર રોલ પસંદ પ્રસિદ્ધ કર્યું, એમાં આપણે એક જાન્યુઆરી બાવીસથી એક ઓક્ટોબર બાવીસ સુધી જે અઢાર વર્ષના મતદારો થયા છે એમને પણ આપણે ઉમેરવાની એમનું નામ મતદાર યાદીમાં તક આપેલી હતી. એના ઉપરાંત પણ ફોર્મ છે હજુ ચાલુ છે, એટલે મારી આપ સૌના પણ માધ્યમથી વિનંતી છે કે જેટલા પણ અઢાર વર્ષ ઉપરના એક દસની લાયકાત મુજબના મતદારો છે એ હજુ પણ પોતાનું ફોર્મ ભરી શકે છે. સામાન્ય ચૂંટણી વિધાનસભાની થઈ હતી, એના સાથે કમ્પેર કરીએ તો સાત લાખ પચીસ હજાર આઠસો ચાલીસ મતદારોનો આપણા પાસે વધારો થયેલો છે, એટલે અઢાર પોઈન્ટ આઠ ટકા છે. આપણા જિલ્લામાં કુલ બેલેટ યુનિટ આપણા પાસે જે ઇલેક્શન માટે તૈયાર છે એવા આઠ હજાર આઠસો ઓગણસાઠ છે અને કંટ્રોલ યુનિટ સાત હજાર એકત્રીસ છે અને વીવીપેટ મશીન આઠ હજાર છસો પચીસ છે. એટલે આપણું એફએલસી જ્યારે જૂન અને જુલાઈના મહિનામાં થયું હતું ત્યારે એને કમ્પ્લીટલી જે ટીમો આવેલી હતી એમના દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. ટૂંક સમયમાં હવે જ્યારે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થશે ત્યારે અમે આ ઈવીએમ્સ વિધાનસભા વાઇઝ ફાળવીને જે તે વિધાનસભાના સ્ટ્રોંગ રૂમમાં મોકલી આપીશું. આચારસંહિતા આજથી અમલમાં આવી ગઈ છે અને આપ સૌ જાણો છો કે ડિફેસમેન્ટ બાબતે જે આચારસંહિતા રિલેટેડ સૂચનાઓ છે એની અમલવારી આજથી જ શરૂ થઈ ગઈ છે. મોડેલ કોડ ઓફ કન્ડક્ટની જે બધી ટીમો છે એ ફિલ્ડમાં એક્ટિવ થઈ ગઈ છે. આપણા પાસે ત્રણ જુદી જુદી જાતની જે ડિફેસમેન્ટ્સ હોય છે, એક ગવર્મેન્ટ ઓફિસીસમાં, એક પબ્લિક પ્લેસીસ ઉપર, એક પેડ એડવર્ટાઇઝમેન્ટ્સ અને એક ખાનગી મિલકતો ઉપર, એ દરેક માટે અલગ અલગ કમિશનની ગાઈડલાઇન છે. એના મુજબ આપણા પાસે બોતેર કલાકમાં તમામ આવા ઉતારવા પાત્ર જેટલા પણ ડિફેસમેન્ટ્સ છે એ ઉતારવાની તક આપણા પાસે હોય છે, એટલે એ પણ આપણે ઉતારવાની કામગીરી ચાલુ કરી દીધી છે. જિલ્લો મોટો છે અને ઘણી જગ્યાએ આવા પોલિટિકલ એડવર્ટાઇઝમેન્ટ્સ લાગેલા હોય છે, એટલે એના માટે આપણે આપણે પોતાના રીતે સુઓ મોટો તો બધા ઉતારવાના જ છીએ, પણ એની સાથે સાથે આપણે અહીંયા ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં પણ નંબરની વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈ પણ આવું એમસીસી રિલેટેડ વાયોલેશન અથવા ફરિયાદ અથવા રજૂઆત હોય તો ટોલ ફ્રી નંબર જે છે એ છે one eight double zero two double three two one two zero. એના ઉપર સંપર્ક કરી શકે છે. હું ફરી એકવાર કહી દઉં છું, one eight double zero two double three two one two zero. અને લેન્ડલાઇન નંબર છે zero two six one two double nine double two four five અથવા two double nine double two four six અથવા two double nine double two four seven. આના સિવાય સી વિજિલ એપ જે છે એ પણ ડાઉનલોડ કરીને કોઈ પણ વ્યક્તિ, મતદાર કે નાગરિક, પોતપોતાની એમસીસી રિલેટેડ વાયોલેશન એમાં નોંધાવી શકે છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી વિભાગ દ્વારા જાહેરાત કરાતા જ રાજ્યભરમાં રાજકીય માહોલ પણ ગરમાયો છે. રાજકીય નેતાઓમાં પણ દોડધામ મચી ગઈ છે, તો બીજી તરફ ચૂંટણી પંચ દ્વારા પણ તંત્રને કામે લગાડી દેવાયું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.